કીમ કોસંબા ખાતે ચાલતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં લોખંડના સળિયાની ચોરી કરતી ગેંગને કોસંબા પોલીસે ઝડપી પાડી ચાર લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
કોસંબા નજીકના ટી- કીમ આમલી ગામની સીમમાંથી પસાર થતા બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં વપરાતી લોખંડના સળિયા, એંગલો અમે પ્લોટની ચોરી કરનાર આઠ તસ્કરોને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી રૂપિયા ચાર લાખથી વધુના મુદ્દામાલ કોસંબા પોલીસે કબજે લઈ તમામને જેલ ભેગા કર્યા હતા. અત્રેના પ્રાપ્ત માહિતી મુજબ, ગેરકાનૂની પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટે જિલ્લા પોલીસના ઉચ્ચ પોલીસ અધિકારીઓની સૂચનાના પગલે કોસંબા પોલીસે નાઇટ કોમ્બિંગ દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે કીમ ખાડી તરફથી આઠ ઈસમો ચાર મોટરસાયકલ ઉપર આવશે, લોખંડના ચોરીનો ભંગાર લઈને કોસંબા તરફ આવશે. આ અંગેની બાતમી આધારે આઠ જેટલા ઈસમોને કીમ પોલીસની હદમાં આવતા કીમ આંબલી નજીક ચાલતા બુલેટ ટ્રેનના પ્રોજેક્ટમાં વપરાતી ચોરી કરીને લાવેલી લોખંડના સળિયા નંગ ઓગણસિત્તેર, લોખંડની પ્લેટો નંગ વીસ, પાંચ મોબાઈલો તેમજ તેઓની અંગ ઝડતીમાં મળી આવેલા રૂપિયા ત્રેવીસો ને દસ મળીને કુલ ક- રૂપિયા ચાર પોઈન્ટ છ લાખની કિંમતનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. દરમિયાન ચોરી કરનાર ઝડપાયેલા આરોપીઓ પૈકીના યશ રાઠોડ, આકાશ રાઠોડ, સુનિલ રાઠોડ, જીતુ રાઠોડ, સાગર રાઠોડ, હિતેશ રાઠોડ, વંશ રાઠોડ અને કિશન રાઠોડનો સમાવેશ થાય છે. ઉપરોક્ત તમામ આઠ આરોપીઓ પાસેથી ચોરીનો મુદ્દામાલ કબજે લઈ તેના વિરુદ્ધ બીએનએસએસ ગુનો નોંધી કોસંબા પોલીસના પીઆઈ એમ કે સ્વામીએ ગેરકાયદેસરની કાર્યવાહી હાથ ધરી જેલ ભેગા કર્યા હતા.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.